નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા વર્ષા વિભાગ એકમમાં મોટી દુર્ઘટના. વર્ષા વિભાગ એકમમાં મકાન ધરાશાયી. જૂનવાણી મકાન અચાનક થયું ધરાશાયી. મકાન માલિકને જર્જરિત મકાનની અવારનવાર રજૂઆત કરેલ છતાં મકાન માલિક દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વહેલી સવારે મકાન ધરાશાયી થતાં કોઈ જાનહાનિ નહીં. મકાન ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
શું નામ, આપનો પરિચય?
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું. મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા.
ભરતભાઈ, મકાન પડ્યું છે, અવારનવાર અ, રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી નથી, શું કહેશો?
ના, એ લોકો રિપેરિંગ કંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે.
આ રીતની ઘટના કેટલી ગંભીર કહેવાય?
ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ, પહેલી વસ્તુ એ છે.
આમાં કોની બેદરકારી કહી શકાય?
બેદરકારી તો મકાન માલિકની કહી શકાય, બાકી કોની કહેવાય?